મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલ એસએમ ખાંટ સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય છે. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ પણ ટીટોડી વિશે ઘણી માન્યતાઓ છે, તો ક્યારેક ઝાડ પર બેસતી નથી અને કહેવાય છે કે જ્યારે ઝાડ પર બેસે તો કંઈક કુદરતી મોટી હોનારત થાય છે. ત્યારે બીજી પણ માન્યતા છે કે તે તેના ઈંડામાંથી બચ્ચાનો જન્મ આપતી વખતે પારસ પથ્થરનો ઉપયોગ કરે છે. આમ ટીટોડી અજીબ માન્યતાઓ ધરાવતું પક્ષી છે. આમ તો ટીટોડી બે, ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે અને બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે, જેથી કહી શકાય છે કે આ વર્ષનું ચોમાસું છ મહિના સુધી ચાલશે અને વરસાદ પણ ધોધમાર પડશે. ત્યારે હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીટોડીના ઈંડાને નુકસાન ન થાય તે માટે સંભાળ રાખી રહ્યા છે.
લુણાવાડાની અંદર મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જે એસ એમ ખાંટ સાહેબનો છે. ત્યાં ગ્રાઉન્ડની બાજુમાં પાર્કિંગ એરિયા છે, ત્યાં ટીંટોડીએ ઈંડા મૂકેલ છે. અજીબની વાત એ છે કે ટીંટોડીએ છ ઈંડા મૂકેલ છે અને છેલ્લા પંદર દિવસથી અમે દેખભાળ બી કરી રહ્યા છીએ.
સંદીપ દેવશ્રઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.